અમરેલીમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. કોંગ્રેસ ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે બાબાસાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ આપી હતી. હાજર પાર્ટીના નેતાઓ અને કાર્યકરોએ બાબાસાહેબ અમર રહોના નારા લગાવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાતે ભાજપ પર પ્રહારો કર્યા અને બાબાસાહેબ તેમને સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના કરી હતી.
બાબા સાહેબ આ દેશનું બંધારણ બનાવ્યું. આ દેશની અંદર આર્થિક સમાનતાથી લઈને છેવાડાના માનવીને ન્યાય મળતી ટોટલ બંધારણની અંદર સૌથી મોટું આ દેશના ઘડતરમાં એનું યોગદાન છે. હાલની પરિસ્થિતિમાં લોકોના બંધારણમાં ભરોસો નથી, એ પણ બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ મનાવી રહ્યા છે ત્યારે આજે બાબા સાહેબ આંબેડકરના સપનામાં આવે અને જે દેશની પરિસ્થિતિની અંદર દેશનું જે નિર્માણ થયું તે સાચી હકીકત એની સામે વર્ણન થાય અને જે સત્તાધીશો આ બંધારણને તોડવાના પ્રયત્નો કર્યા છે એની શાન બાબા સાહેબ ઠેકાણે લાવે એવી બાબા સાહેબ સપનામાં આવી એ લોકોને ધ્યાન ઉપર મૂકે.